કૂપી એટલે શું મેલવું? ત્રિશુળિયા ઘાટે મેલવું કે?
જે માને જશે ત્યાં કરે.
એ મારા ઓઢોના મહેમાનો, છોકરો, તમને મારો ચેહરનો રસ લાગ્યો છે એવો આ એક ગુરુ છે તમારા જબરા, ગોપ છે જબરા, તમારી શિકોતર સધી જબરી છે, તમારા ગામનો શંકર જબરો છે. ઓખમાં તકલીફ કા નથી તે જો કદી ઓખ મટી જતી હોય કાળુભાઈ, અને ભગવાન માતાજી કદી મટાડતું હોય દેવ, તો આટલો વધાવો એના હાથમાં ન થાય. દેવ મટાડતું હોય તો વક્તાભાઈ દેવથી મટતું હોય તો વધાવો થાય ને કે થાય નહીં. હા,
થઈ ગયું.
દેવથી મટી જશે. પછી આટલું વેણ બને એના હાથમાં તો દેવથી મટી જતું હોય, ઓપરેશન ના કરવું પડતું હોય.
આવ્યો એક
મારે વેણ જુએ કે કદી ડૉક્ટરની દવાને ઓપરેશન ના કરવું પડતું હોય તો વેણ બનાવો. સોમાજી, મારું એવું કહેવું છે કે દવા ને દુવા બે કરો, અને જો કદી વેળાએ હજીએ આ ઓખમાંની શેત ચીપકો મરાઈ દેવને તી મોની હોય કરજે પૂરું. દવા ને દુવા બે રાખજે તો તારી ઓખને જોખાશ નહીં આવે. જો રિએક્શન ઓખને આવ્યું, આ દેવનું છે નહીં વખતા પછી દેવ તને મટાડવામાં ટેકો આલે છે, નવું નહીં થવા દે. ચીરકો એટલે નોર્મલ છે, કોઈ થાશે નહીં, પણ છે ચીરકો મારીને એ પરવું કાઢી નાખશે. એટલે ઓખમાં ઇન્ફેક્શન થાય તો ધોળી ઓખ થશે, પછી તો નોકરી ધંધો થશે, ચોક વાત અટકશે. એટલે દવા ને દુવા બે, દૈવા મટાડવામાં ટેકો કરશે, પણ દવાથી તું છે જ કઢાઈ ભરવું.
કી જગ્યાએ બતાવી?
કાળુભાઈ, શું કીધું કાળુભાઈ?
પાલનપુર.
કાળુભાઈ, ઘણા દેવ દેવ કરીને વખત તો ધોળી થાય ભાઈ.
હા, રે રે
હા, કે આ ઓખમાં નથી.
વિસનગર બતાવો.
પછી આ જેડાહણ વાળો તમારા છોકરો બધા મજામાં છે કે?
હવ એકદમ હવ સારું છે.
હા, ઢોરે માણસે મજા છે કે મધુ?
ખરું ખરું.
એ મધુ, મધુ વાવાઝોડું આવ્યું કે? ખબર રાખજો, હજી વાવાઝોડું મોટું આવવાનું.
વિસનગર બતાવો.
સોમાજી, વાવાઝોડું વળી બીજું આવવાનું હોય.
તારા ખબર રાખવાની છે.
તમે ખૂબ રાજી રહેજો અને ખૂબ કુંડમાં આઘો રહેજો, સૌના ભલામાં ભાગ રાખજો. મધુ, આહો મહિનો આવતા આવતા વળી કોક નવું વરઘોડું થશે.
નવું વરઘોડું થાય છે એટલે વાવાઝોડું જ કહેવરાય માણસોને.
હેડો તો.
એ પાવડીઓ છે પાવડો શોકાભાઈ જાહો પરા
હા, કરો કરો. હવે આ બધા હેડે છે.
શોકાભાઈ જો પરા આપણે પાસે વાત આવશે.
એમ.
કહો તો નહીં તો ચાર તો ગમે ત્યારે વાગશે.
જાય. આ હેડો મારી નો
ચાર આજ નહીં વાગે તો વળી વાગશે, પણ વાગશે ખરા.
ના ના, વાત સાચી છે. હેડો જે એનો સમય હોય તે રીતે.
શું કીધું? આ સમયની વાત છે, સમયની વાત છે ને શોકાભાઈ.
સમય
આજ ચાર ની વાગે તો કાલ વાગશે, કાલની વાગે તો વળી રાત રાખશે. પાવળિયો છે ભાવાળો યમરાજ વર હારું આવશે એવું ચેહર કહું છું.
અમે આપણે તો કોઈ કરી કામ નથી.
મોલવી તમે કોઈ નહીં કરી કો તાણ વર હારું આવશે ને કે તમે કો કરતા હોત તો વર તમે પાછું ઉઠેલો હોત. પછી પાવળિયો છે પાવળો આટલો પડતો વધાવો બનાવે.
વેણ છે મારે.
એ પાવળિયો કે તમે ચમ એવું બોલ્યા કે સોમાજીના હાથમાં વધાવો બને? કે સોમા ખૂબ ભલું બનતું હોય, ભગવાન સારું કરતો હોય. કે સોમા પોચ પંચ એટલે પોચમ અને પોચોની પંચમાં આ સોમાજી પોચોનો વધાવો છે તમારો.
આમાં
કે સોમા જગતમાં વધારે તો બોલતી નહીં, પણ આસો મહિનો આવતા આવતા ખૂબ ટાઢું થઈ જાય.
આમાં
કાલ થવાનું છે, તમે જાગતા રહેશો તો કાલ થવાનું ભીખા.
મારી અમે તો જાતો હા.
હા થવાનું તો કાલ, પણ હા આસો મહિનો આવતા આવતા સારું થઈ જાય બધું.
હા,
બબે નવા લુગડા સીવડાવવાની વેળા આવે. શું કીધું? અરખની કોઈ ખોમી ન રહે, ખરું કે?
ખરું ખરું.
અણ વેળા એ ટાઢે ટાઢું બને તો એક દાડો વિવાહ પેલા માન માતાને પૂછ્યું. એટલે શું કીધું?
ખરું.
એ વહેલા તમે જાજ્યા નહીં, ભરોસા તમે ભુવન બધા ભેળા થઈ થઈને કોઈ સધી કોઈ માતા કરે ગયા. એટલે ભીખા આજ તો મારે એવું કહેવું છે કે તારા હાથમાં વેણ બને તો એ ખાલી કહેવું છે કે વેણ બને તો કહું. હા મારું એવું કહેવું છે સોમા, તમે ભીખો અને હરી અને સોમો આ તમે આ બધો એક રહેજો એક.
છે.
કે હું ચેહર નેતાડે છું ઊંચાડી આવું, મારે બે હરખો છે.
નહીં. હા.
પછી તમે બધા એક નીરો ને બલાડો ને સાળ કોડી લડાશો ને તો મારે મેળ આવશે નહીં.
સાચું.
શું કીધું? તમે બધા એક રહેજો. બબી શું કીધું તમે? અને શું નામ બાઈનું?
ચંપા.
ચંપા. આ ચંપાને તમે બધો ભેળો બેસીને ખાજો, ભેળો બેસીને રહેજો. એ હલો ના કરતો, વળી ત્રીજી ફાડ ના પડે.
સાચું.
તો ત્રીજી ફાડ પડશે ને તો પછી ભેળું નહીં થાય.
સાચું.
સોમાજી, મારું એવું કેવું છે કે તમે ખૂબ રાજી થઈને રહેજો. આજ જેવો રહ્યો છો એવો,
હા, અમે તો રાજી.
જેવો રહ્યો છો એવો રહેજો તો તમારો બેડો પાર થઈ જશે. થાકે લાગે.
બધું રેડી.